ડાયટ છોડો અને ચોકલેટ અપનાવો, કેમ કે જો તમે વજન ઓછું કરવા માંગતા હોય ને, તો સરસ મજાની ફોર્મ્યુલેશન લઈને આવી ગયા છીએ હરેકૃષ્ણ મેડિકલ વાળા. સર, આપણી ચોકલેટ વિશે માહિતી આપો.
હવે ચાર ફ્લેવરની અંદર ચોકલેટ છે, ચોકલેટ, વેનીલા, ઓરેન્જ અને મેંગો. જેની અંદર તો શું એવું આવે જેથી વેટ લોસ થાય? તો કે સપ્તરંગા ઓટ્સ, રાગી, તલવે પ્રોટીન, સોયા પ્રોટીન, સૂકો મેવો. અને આપણી પ્રોડક્ટથી લગભગ 15,000+ કસ્ટમર છે જે સેટિસ્ફાઈડ છે અને પાવરફુલ રિઝલ્ટ આપેલા છે.
સર, કેટલું વજન ઘટે છે?
એક મહિનાની અંદર 3થી 4 કિલો વેટ લોસ થાય છે અને જો એનાથી વધારે વેટ લોસ કરવું હોય તો એની સાથે ફેટ કટર કોફી છે. સવારે નૈના કોઠે, વાસી મોઢે, બપોર પછી 4 વાગે બે ટાઈમ કોફી લેવાની ને રાત્રે આપણી ચોકલેટ જે 75 ગ્રામની છે એને ચાવી ચાવીને ખાવાની છે. તો ચોકલેટ ખાશો એટલે બીજું ખાવાની જરૂર નહીં પડે.
અને આનું ફોર્મ્યુલેશન કંઈક બહારનું છે, તમે વાત કરતા હતા?
હા, જાપાન સર્ટિફાઈડ છે, ક્લિનિકલી ટેસ્ટેડ છે, આયુષ ફાર્મા એપ્રુવડ છે, યુએસ પેટેન્ટેડ છે, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આપણી ચોકલેટ છે એ મેડ ઇન ઇન્ડિયા છે અને 40+ કન્ટ્રીમાં એક્સપોર્ટ કરીએ છીએ. ટ્રાયલ પેક લો અને ક્વોલિટી અને ટેસ્ટ ચેક કરીને પછી મોટું પેક લો.
સર, કે ઓફર ખરી કે નહીં?
આ પાવરફુલ ઓફર છે, આપણી પાસે કૂપન છે.
હા હા
પહેલા મહિને જો તમને પાવરફુલ રિઝલ્ટ આવ્યું, એનો વિડીયો શેર કરશો તો 3%નું ડિસ્કાઉન્ટ છે. જ્યારે બીજા મહિને તમે કોઈ ત્રણ લોકોને આપણી પ્રોડક્ટ લેવડાવશો તો 10% ઓન the spot discount આપીએ છીએ અને આકર્ષક ગિફ્ટ પણ આપીએ છીએ.
આવી સરસ ફોર્મ્યુલેશન વાળી ચોકલેટ તમે પણ મગાવવા માંગતા હોય, ઓલ ઓવર ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જવાની છે. વેબસાઇટથી પણ તમે ઓર્ડર કરી શકો છો. બાકી સરનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ તો આપણે સ્ક્રીન પર દર્શાવેલું છે.